ખેડાથી એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. ખેડા જિલ્લામાં અતિવૃષ્ટિને લઈને અનેક વિસ્તારોમાં તારાજીના દ્રશ્યો સામે આવ્યા. વરસાદના વિરામ બાદ પણ અનેક વિસ્તારો કે જે પાણીમાં ગરકાવ છે. પાણી ન ઉતરતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો. નડિયાદથી વસોને જોડતો સ્ટેટ હાઈવે ઘૂંટણસમા પાણી ભરાતા વાહન વ્યવહાર ખોરવાયો.
ઘણા બધા રોડ રસ્તા બંધ થઈ ગયા હતા અને સમય જતાં ઘણા રોડ રસ્તા ચાલુ પણ કરી દેવામાં આવ્યા છે, પરંતુ આજે લગભગ ચારથી પાંચ દિવસ વીતી ગયા છે છતાં પણ વસોથી જે નડિયાદનો રોડ છે એ હજુ પણ બંધ હાલતમાં છે. આ નડિયાદનો રોડ આપ જોઈ શકો છો કે અત્યારે કેડ સમા પાણી આ રોડ પર ભરાયેલા છે. આગળ જાઓ તો છાતી સમાના પાણી પણ ભરાયેલા છે. આ એક કાકા છે જે ચાર ઘાસચારો લઈને આવ્યા છે, તેમની પાસેથી જાણીએ કે કેવા પ્રકારની પરિસ્થિતિ છે. કાકા, આ કયો રોડ છે, ક્યાંથી ક્યાંનો ક્યાંનો જડતો અને અત્યારે જે પાણી ભરેલા છે, કેટલા પાણી ભરાયા છે? તમે જઈને આવ્યા અંદર?
અત્યારે કેળોમાં આટલું પાણી છે, કેળામાં પાણી.
હા હા, અને કેવી પરિસ્થિતિ છે?
હમ.
તમે જઈને આવ્યા તો કેવી પરિસ્થિતિ છે અત્યારે?
અઠવાડિયે ખરાબ જ છે પરિસ્થિતિ અમારી.
હમ
પાણીમાં જ ફરીએ આવી રીતે.
બામરોલી, પલાણા, રામપુર, પીજ, ટુંડેલ, આપણા વસો, બધા દેવા, પેટલી, ઋણ, નવાગામ, આ બધા ગામોમાં પાણી છે.
હમ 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 Karunesh Panchamvedi, Sandesh News, Kheda.